ગીર વિસ્તારમાં એવા મોટા ધામ છે, સતાધાર આપો ગીગો, રામપરા રૂપલાય છે, સોનાલાય મઢડાવાળા છે, વાણ આમાના ગીરમાં નાણાવાળી ને માં ભગવતી લક્ષ્મી આય છે, આમ ડુંગર ઉપર પણ માં પીછડાય છે.
બરાબર. હા, વાહ સોનલમાં. બરાબર બરાબર. વાહ.
આ બધું માતાજીના ભગવાનના સોમનાથ દાદાની દયાથી, ગરવા ગિરનારની દયાથી બધાને આવકારો મોટો રોટલો બહુ મોટો.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
આજે હું આલા આપા ગઢવીને ત્યાં મહેમાન છો છું અને એ જૂની વાતોની આજ રમઝટ જામવાની છે. તમે છેલ્લે સુધી વિડીયો જોશો, તમને આજ ખૂબ મજા આવવાની છે. તો આલા આપા, હા, હવે આપણે વાત એમ કરી કે તમે નાના હતા અને અત્યારે અમી છીએ, તો આ બે વસ્તુમાં શું ફેર લાગે તમને?
હા હા હા, તે દી સમય એવો હતો તો સો વર્ષે સગાઈ થતી, હજારે ભણતા, સાંદો ને સૂરજ નહોતા, તેથી હીરાના પ્રકાશ હતા.
બરાબર. વાહ વાહ વાહ.
અને અમારી સંભાળમાં મેં આગળ તમને કીધું, સો વર્ષે હગાયું ને હજારે ભણતા, સાંદો ને સૂરજ નહોતા, તેથી હીરાના પ્રકાશ હતા.
હા હા, બરોબર હતા. વાહ.
તેથી બધી વસ્તુ રૂપિયા મળતી, બે રૂપિયા મળતી, પાંચ રૂપિયા, એટલે બે રૂપિયા પાંચ રૂપિયા વસ્તુ વસ્તુ કોઈ મળતી નથી.
નથી છોકરા વાપરવા નહીં લેતા એટલે તો.
હવે કોઈ પાંચ રૂપિયા નાના છોકરા પણ નથી લેતા. અટાણે બધી હજારે વાતો કરી.
બરાબર, સાચી,
ઓલા હજાર રૂપિયા હતા એ એક લાખ રૂપિયા જેવા હતા.
બરાબર છે.
અટાણે હજાર રૂપિયા થઈ ગયા દસ રૂપિયા સો રૂપિયા જેવા, સો રૂપિયા છે દસ હજાર જેવા થઈ ગયા.
વાહ વાહ,
અને આ યાર અમને મામા કહે.
બરોબર. તો તમે Ahir ને મામા કેમ કે? આ તો ઘણા બધાનો સવાલ છે કે આપણે જ્યાં હોય નાનો છોકરા હોય તો ઈ મામા કે, મોટા ભાભા હોય ને ઈ મામા કે.
હા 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 હા, મામા અમે મામાને અમારે એ કારણે આ મામા અમને ધામણી આપી ને પાતાળની પદમણી તઈ મામા હાસુ ભણે હોરઠિયો વાળો ખાસર ને ખોમા, એ અમારા મામા આયે.
બરાબર બરાબર. વાહ વાહ, બરાબર બરાબર.
એટલે અમારું આખું મોટું ભરાય મામા. પછી અમારે એવું હોય પહ આયર અમારો પહ ન લે.
વાહ વાહ, બરોબર
લગ્ન પ્રસંગ હોય તો આમ બુકમાં નામ અમારે ખાલી લખવું પડે તો પાંચસો કરી હજાર કરી, પણ અમારો પહ નહીં.
બરોબર. એટલે ઘણા જગ્યાએ પહ ની ઘણા લોકોને ખબર નહીં હોય, કેમ કે ઘણા બધા લોકો જોતા હોય.
હા,
પહ એટલે આપણે અમારી બાજુ ચાંદલો લખાયો કે આ બધી વાત કે બરાબર, કે લગ્નમાં ચાંદલો લખાયો કે આપણે વ્યવહાર લખાવી, તો અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ હોય.
પૈસા. હા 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 હા, વ્યવહાર
તો આ પહની વાત છે એ છે કે ઈ ત્યાં વ્યવહાર લેતા નથી, ચારણનો વ્યવહાર લેતા નથી.
થાય થાય. હા, નથી મામા નો લે નથી. અમને હવાયું દઈએ, અમને બધું હવાયું લોકો દઈએ, પણ અમારો રૂપિયો આયર નો લે.
ચારણ ગઢવી. વાહ,
એટલે કે આપણા બુકમાં નામ લખતા જાઓ, પ્રેમથી ખાતા જાઓ, મગને અમને હવાયું કરીને દઈએ.
બરોબર
પછી અગિયારસો દઈએ, હવા અગિયારસો દઈએ, હવા બારસો દઈએ, સાડા બારસો દઈએ. મામા થકી અમારે બધે મોજ છીએ. આ બધો સોમનાથ જિલ્લો, ગરવા ગિરનારની છાયા, આમ અમારો સોરઠનો ભગવાન, અમારો તાલુકો અત્યારે સોમનાથ છે, જિલ્લો જુનાગઢ છે.
બરોબર. વાહ, બરોબર બરોબર. વાહ
ગરવા ગિરનારની છાયામાં આમાં ભગવાને પણ એવો બંધનમાં આવ્યા છે તો ગરવા ગિરનારની છાયા અને સોમનાથ દાદાના જિલ્લામાં કોઈ દી હાવ દુકાળ ન પડે.
બરોબર બરોબર.
આવી બે જણાને બાંધણું છે ભગવાન હામું સોમનાથ દાદાને અને ગરવા ગિરનારને.
કોને કોને? બરોબર
તો અમારા તાલુકા તાલાળાની અંદર હાવ કોરો ધાકર તો દુકાળ પડે જ નહીં, ફૂકાને લીલા જ કરે કરે કરે.
બરોબર બરોબર બરોબર. વાહ.
અને અમારું તાલાળું જે ભોગ દઈએ છે,
બરાબર.
બધાય ગામ હોય, તાલુકા બધાયમાં હોય, પણ મામા અમારા તાલુકો જે ભોગ દઈએ છે એવો કોઈ ભોગ નથી.
હા હા.
ગારો એવો થાય, ગાંઠિયા એવા થાય, ગાંડા એવા, ઈ તાલુકો તાળો હુકાને લીલા કરે હો.
વાહ વાહ વાહ. તો જેમ આલાપા કહે છે એમ તાલુકાની વાત કે એની જૂનવાણી વાત આ પ્રાંતની આવી છે. તમે વિડીયો જોવો છો એ પ્રાંતની કંઈક આવી જૂની વાતો હોય તો મને મોકલતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો કે તમે ક્યાંથી અમારો આ વિડીયો જોવો છો અને આલા આપાની વાતો જૂનવાણી છે એ સાંભળીને તમને કેવી મજા આવી, કેવી હુંવાણ ચડી, આ જૂની વાતો છે આપણી એ તમને કેવી લાગી એ મને બધા તમે કહેતા રહેજો.
હા
અને આલા આપા, હવે આપણે વાત એમ કરી કે આ ગિરનાર જે આખું છે, આ ગીર ગર છે, ગાંડી ગર કહેવાય, તો એનું જીવન આખું કેવું છે?
હા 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 હા.
ગરમાં લોકો વધારે કેમ, બધા લોકોને ગરમાં બહુ પ્રેમ હોય, ગરમાં ગઢવી થાય, ગરમાં Ahir થાય, ભેહું લઈને ભેહું સારવા જાય, બધાને ગરના માણસની હંમેશા ઊંચી જ વાત હોય, તો એવું કેમ?
પણ એ મામા એનું કારણ છે આ તો નોંધારાનો વધારા ગમે એને આવકારું છે. Gandi gir છે, આ આપણો ગીર છે, મા છે, ગીર છે આપણી મા છે.
બરોબર બરોબર. વાહ. માં છે.
આમાં તો એનો ઓલો દોયરા કર્યા હતા ને, તો જો આપણે અહીંથી કેરીનું ખોખું મોકલે, કોઈ તાલુકા છે એનું કોઈ તાલુકામાં નામ નથી આવતું.
બરોબર. હા હા. બરોબર
આપણે સોમનાથ જિલ્લાનું આવે તો અહીંથી તમે ખોખું મોકલો, એમાં હાવજનો સિંહનો ફોટો હોય એટલે ગોગડું હોય તો લઈ લઈએ.
બરોબર બરોબર. હાચી વાત.
તો તાલુકા તાલાળાની કેસર આવી, આ નામ ગુણ છે.
એટલે નામ ઉપર વેસાઈ જાય.
તો તાલુકો તાલાળો એટલે કહું ને, ભોગ જે તાલાળો દે છે એવું ભોગ કોઈ દેતું નથી.
હા. નથી.
આપણા તાલુકા તાલુકા બધે હોય પણ તાલાળા જેવો ભોગ કોઈ ન દે.
બરાબર.
દાન પૂનમાં એવું, ધર્માદા માટે એવું, ગમે એ માણસને આવકારો દેવામાં, પાણી પીઓ, રસ પાઈ મફત, અને રૂપિયા પણ દાન કરે.
વાહ વાહ.
કોઈ એવું નબળું પાત્રું હોય તો તાલુકો તાલાળો ભોગ દે, બીજાથી ભોગ દેવાય એમ નથી.
બરોબર છે, બરોબર. એટલે આ દુલાભાઈ કાગની ઓલી પંક્તિ છે ને, હેજી તારા આંગણિયા હે પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી.
હા, પૂછીને કોઈ આવે આપજે, દેવાય તો.
વાહ, ઈ વાત મને યાદ આવી ગઈ તમે આ વાત કરી એમાં. અને આ તમે નામની વાત કરી કે આપણે અહીંયા તો ઘણા આપણા ભક્તો અહીંયા આ ગરમાં ભક્તો ઘણા સંતો થઈ ગયા, એમાં કે નામ લઈને તરી જાય એવી પણ વાતો ઘણી છે કે નામ લઈને તરી ગયા, ભલે ને કોઈ દી મળ્યા ન હોય પણ એનું નામથી નામ ખાલી અમર બનાવી દે.
હા હા છે છે છે. હા, અમારા ગામની ગીર વિસ્તારમાં એવા મોટા ધામ છે, સતાધાર આપો ગીગો, રામપરા રૂપલાય છે, સોનાલાય મઢડાવાળા છે, વાણ અમારા ગીરમાં નાણાવાળી ને મા ભગવતી લક્ષ્મી આય છે.
બરાબર. હા. વાહ, સોનલમાં. બરાબર બરાબર.
આમ ડુંગર ઉપર પણ મા પીછડાય છે.
વાહ.
આ બધું માતાજીના ભગવાનના સોમનાથ દાદાની દયાથી, ગરવા ગિરનારની દયાથી બધાને આવકારો મોટો, રોટલો બહુ મોટો.
હા, હાચી વાત છે, બહુ મોટો રોટલો.
હે આમ તમે સત્તાધારમાં જાઓ તો આપો ગીગો, રામપરામાં રૂપલાય છે, અને મોણિયામાં જાઓ તો હરિહરની હાકલ, અને આમ તમે મઢડા જાઓ સોનાલાય, એટલે તમારી ગાયાના કલ્યાણ થઈ જાય, તો દુઃખ તમારું દૂર થઈ જાય બધું.
વાહ
મા ભગવતી જાંબાળાવાળી પીઠડાય, અમારા અમકી આય પણ ગુંદરવાળા બધાયની બધાને આવ કરીને રોટલો બહુ મોટો છે, દાન બહુ મોટું, રોટલાનું દાન બહુ તાલુકા તાલાળાની અંદર ધન મન ને તન, આવું અમારો તાલુકો તાલાળા છે.
વાહ, બરાબર, વાહ, બરાબર છે. ઘણી બધી આજે હું વાતો જાણ્યો આપા બાપા પાસેથી, તો તમને પણ આ બધી વાતો કેવી લાગી એ મને કહેતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો. અને આવા જૂનવાણી કોઈ દાદા કે માડી તમારા ધ્યાનમાં હોય જેની પાસે આવી જૂનવાણી વાતો મળે એવા હોય તો મને કહેતા રહેજો. હું કોશિશ કરીશ કે એની સુધી પોગીને હું આવી જૂની જે વાતો છે જે અત્યારની પેઢીને ભૂલાઈ જાય તો આ કંઈક પડ્યું રહે તો એ લોકોને ક્યાંક ખબર પડશે કે આપણા ગઢિયા કેવા હતા.
હા હા
હવે સિત્તેર વર્ષના ગઢિયા હોય એની પાસે કેટલું સિત્તેર વર્ષ તો એના છે, એ પહેલાં સિત્તેર વર્ષનું એની પાસે હોય જ્ઞાન, તો કેટલા વર્ષનું આપણી પાસે ભંડોળ ભેગું થાય, કેટલા વર્ષનું આપણી પાસે જ્ઞાન ભેગું થાય, તો કેટલા વર્ષની વાતો ભેગી થાય.
હા હોય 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 હા હા
કેમ કે તમે તમારા વર્ષ છે એની પહેલાના વર્ષની તમને વાત ખબર હશે ને, તો આ એટલા વર્ષની વાતો છે, તો આવી જૂની વાતો છે એ તમારી સામે લઈને આવતા રહીશું.
હા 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 હા
એટલે તમે વિડીયો જોતા રહેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય મુરલીધર. જય માતા.